એટલે આ તારી આ કાલ સવારે વરસાદ પડે તો અને શું કરું? ખેતરમાં પાણી ભરાઈ ગયું હોય, એરંડા એ પેલા બગડી જાય. મને તો એકનામાં જ ફાળી દેવા દે, પણ હાલ નહીં ફાળું. આ બધી લાઈટો બંધ થઈ ને એટલે ફાળું ને પછી કોઈક જોઈ જાય. એટલે આ તારી શું બત્તી લઈને આવો? હા સિદ્ધરાજભાઈ બોલો, તમે ખેતરમાં આયા?
ઓ આકાશભાઈ બોલો. કોઈ ને ખેતરમાં ઓટો મારવા આવ્યો, પેલા ઈંડા ભૂંડળા આવી બહુ રોજડો મોજડો બધું.
હમ
આ ઘેર નહીં આવું, બીક લાગે એકલા.
ના, મારે તો ખેતરમાં પાણી ફાળવાનું હોય.
માં ઘેર જવું તો બીક લાગે એકલા.
તો તમે જોતા મને તો હું તો ભૂતોથી બીવાતો જ નહીં, હું તો ભૂતો અંગાત લડવા વાળો વાઘ જેવો હું. ખબર પડી?
નહીં ભૂત તમે જ લડો.
તાણ એકલો હોય ને તો મને બીક નહીં લાગતી, ચમ હું આખી રાતમાં રખડતો હોય જોનતો.
હાર લડો તો તાર અને મૂકવા આબુ હેડો, મને મૂકવા આબુ
હાલ તમે જોતા ને બીવાતા બીવાતા ના, તમે બીવાતા બીવાતા જો, મને તો ખેતરમાં પાણી ફાળવાનું હોય.
હારું હો રાખજો. હું તો ને જેટલા હોય ને જેટલા હો રાખવા આવ્યા બધાને બીવરાવા આવી. ઓને પેલા બીવરાવા એમાં ભમીને આમ જવાનું. પેલા આખા તો જતા રહ્યા, હવે મને આ કોબલો ઉઠી દેવાનો. જો બીવરાવે બીવરાવું ને ફેરથી નોમ ના લે કે ભૂત હંગાત લડું. આ બધી વાટા પડી, હું આઈને લઈ જાઉં.
સપનું તો સપનું મારું રહી રે ગયું, અડધી રાતે ઈંડા જોવા રે પડ્યા. મેં બત્તી લાયો કે કશું નહીં, બીક લાગે, બીક લાગે. કોણ હલે ભાઈ? હલે ભાઈ, ભૂત ભૂત ભૂત.
તારી મને તો બીક લાગે ને પેલા હંગા જતો રહ્યો તો સારું હતું. આ એરંડા રાતનું ફાળવા આવવું પડે, વરસાદ આવો બરોબર પાણી ભરે છે તું બીક લાગે, કોઈક બત્તી લઈને આવો તો જતો રહો. લે કોણ લે, કોણ લે, કોણ લે? લે ભૂત લે મને તો.
ચેવો પડ્યો હો માર તો લાખ રૂપિયાનો રાયડો થાવ. ઓય,
અલે સામે ભાઈ, સામે ભૂત આવ્યું લે, ભૂત ભૂત.
આ રાયડા મોય રાખવા આવ્યો તો.
અરે ચેડે ભૂત આવ્યું, જલ્દી આવ્યો. હું તો પેલા પેલા કાલ હું બેઠો હતો ને, હું અમારે એરંડા ફાળવા આવ્યો તો, વરસાદ આવ્યો હતો ને તે તે એક એક હું બેહી રહ્યો હતો ને ભૂત આવીને મને હસવા માથે પડ્યો.
હા, કોઈ ભૂત ભૂત એવું કોઈ ના હોય.
અલે હું ભૂત નહીં, ભૂત છે લે, તને ખબર નહીં.
એટલે કોઈ એવું ના હોય.
ઘેર હેડો ને તો ભૂત તમને ખાઈ જા.
હેડો આપણે ભૂત જોવા બતાવજો હું.
હા આવ્યું ભૂત આવ્યું.
એટલે ઉતરે નહીં શકતું. એ ચોહી આવ્યું લે.
અલા હું હું
તમે હો? હા, એ બીવરાવો ભૂત બની.
અલે આ અલે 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 હે, આ તો સિદ્ધાર્થભાઈ.
સિદ્ધરાજભાઈ,
અલે હું યાર જીવ અંદર આવી ગયો તો તમને ખબર પડે એટલે રાતે બીવરાવે કોકને.
એવું લ્યા કીધું તું કે હું બીવાતો નહીં,
આ તો હું તમને ખાલી એમને એમ કીધું તું યાર.
તો એમને મેં શું લ્યા કેવું પડે તે
ભલે મારે તો જીવ અધર આવી ગયો, હું કરું કેજો.
કે ઘેર આવે ખરા, પણ શૈલેષભાઈને બીવરાવે નહીં કોઈ.
એટલા બધા પણ તમે બીવરાઈ દીધા.
તાણ
મને બીવરાયો.
અલે મને તો જીવ અધર આવી ગયો, હું કરું કેજો.
હું પેલા ઉલ્યા કીધું કે હું બીવાતો નહીં. લડો હેડો, લડો હેડો, ભૂત બનું હેડો.
ના હવે ના લડાય, મને તો જીવ અધર આવી ગયો તો હાલ જ હું કરું, હાલ જ મરી જાત. આ તો ધોળે તે સારું કર્યું.
આ વાળી આ વાળી રોવો ઊંઝું ઊંઝું
ઘેર નહીં આપો હવે, નહીં આપો હવે.
ના જતા જો તમે એકલા બીક નહીં લાગતી.
હા હું તો હું તો બીવાતો બીવાતો હવે.
હેડો આપણે જઈએ તાણ. હેડો આ બત્તી લઈ હેડો. શૈલેષભાઈ કોઈ બીવરાય નહીં જે.
તમે તો અમારો જીવ વધારે લાવી દીધો.
અને અને આકાશભાઈ તો તમે જોવા ને તે અમે બાતે પડ્યો અને કોઈ વાર રોતા હતા બેઠા બેઠા.
તમે તો મને બીવરાઈ દીધો.
હા શૈલેષભાઈ, હા ચોકા
એક ભૂતને મારી નતા રહ્યા. એટલે આ એક ભૂત, એટલે હું તો ઊભો તો, હું તો ગીત ગાતો હતો તે ભૂત આવી તે ભૂતને બોચીથી મેં ચોય ચાર ભમેડા ખવડાવે આ કેવો ભમેડા ખવડાવે આપણે ખબર ને?
હા સાચું કહો, સાચું કહો.
આ તો ફેંકો.
શું ઓઢવા લાવું તો જોયેલું લાગે હે, તો લઈને આયા રહ્યું.
પેલા ભૂત પાઈને લઈને આવ્યો, ભૂત મુએ મારીને આવ્યો.
તમારે હું જેટલું મારે તમારથી કશું માર નાખાય. આ મારા બંકા છે કોઈ થાય એવું નહીં.
આ બીવન દોડી નાઈ ગયો છે.
તમે કહી દેજો હેડજો, સાચી વાત. હવે
આ અરે ભૂત બનીને આવ્યો તો
શું સાચી વાત?
હું ભૂત બનીને આવ્યો હતો તમારા પાસે.
તમે બીવરાવા. તમે એવું જ ફેંકો.
ફેંકવાની વાત નહીં, હવે ત્રણ જણા વચ્ચે વાત છે, બહાર કરતા નહીં.
હા
આઈતા લ્યા કોકને બીવરાય મને તો સવારે પછી સંડાસ જ હોય.
પણ હું તમે ના બીવરાવા. પેલા આકાશભાઈ નહીં, એ મને કઈ ખબર હે કે હું ભૂતથી કઈ બીવાતો નહીં, હું ભૂતને કે હવે લડવા જવું, એટલે મેં કે અમારે આવું કરવું પડે.
હા એક વાત કહું, બધા બીવાય છે ભૂતથી.
હા
આ ખાલી તમે ભૂત બની ગયા?
હા
આ તો ભૂતો બને બનશો નહીં, બાકી કોકનો છોકરો બીવાય છે ને તો ખોટું તમારા ઉપર કોકનો તાવ આવે છે ને તો પછી દવાના પૈસા તમારા લાવવા પડશે.
હા પણ આકાશભાઈ એવું કીધું ને તમારે ભૂત બનવું પડે, ના બનવું.
સાચી વાત. મને હવે શું કહું, કેવું બીમું તો મુએ બીવાઈ ગયો તો.
મને બીવરાઈ દીધો તો.
આ તો આટલા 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 ઊંઘે ઊંઘે
હું તો ના હું ના આવડતો પછી ભૂતના લાઈન ઊંઘાઈ પછી આમ તો વેદરો મારું છું, પેલો સમય છું રસ્તો હતો, રસ્તા વચ્ચે ભૂતને મારું તો પણ જે થઈ ગયું વાત આ આટલી હવે
આ ચીવા પટ્ટી મારી દોડ્યા ચીવી હાલ જેવી વાત કરી.
આપણો હવે હવે કેસ આપણા ચાર જણા એ ચોથાને સમજાઈ દેજો.
હા
હવે કેસ ચાર જણા છે રફા દફા કરજો ને ખોટું ખાલી ગમે વાતો કરતા નહીં, નકર આપણું બે ટકા થઈ જાય આપણો તો.
આ તમારે ઘેર જવા કા રહેવાના?
ઘેર ના હું ઘેર જોવા બધા હંગાથી ઘેર જઈને ગોમમાં ચા બા પીએ, બીજું કરીએ તને મારે ઘેર ચા બા મિલે તો ઉભા રહો ઉભા રહો તો મેં આ ભાઈબંધ તો કહી તો દો યાર, હું કહું એ કેવું પડશે, પણ આ તો તમે તો કશું.
હવે હેળો તાન, હેળો તે ચા પી. શું કહેવાનું? હા બોલો, હેળો બોલો.
તો જય માતાજી મિત્રો, આ ભૂતનો વિડીયો મેં બનાવ્યો તો ખાલી ફક્ત ને ફક્ત મનોરંજન માટે. અને આવી ત્યાં કોઈક અડધી રાતે જો ને તો આવા ભાઈબંધો રાખતા નહીં. જો આવા ભાઈબંધો રાખીને તો પછી તમારે પોણાથી કરવા દેશે ને જમીને વાપરી દેશે નહીં. સાચું ખોટું?
સાચું સાચું.
હવે તો પછી વિડીયો ગમે તો કરવાનું.
લાઈક ને સબસ્ક્રાઇબ કરવાનું.
તો ને મિત્રો, આ ચેનલ અમે નવી બનાવીએ, ઘણી ચેનલનો આગળ અમુક કોમ કર્યું, પછી કોઈ કોમ વગરનું કોમ થઈ ગયું. તો આ ચેનલમાં હવે એકલું સ્ટાર્ટ કર્યું. આજથી આ વિડીયો આજથી અમને વિડીયો અત્યારથી નાખવાના, તો આ ચેનલમાં કોમકાજ કરવાના એ બધા. તો મિત્રો બને એટલું શેર કરજો. ને આવી રીતના ભૂત ભૂત હોય તો ભાઈબંધો પહેલાંથી ઘેરથી નીકળો તો બે જણા હંગાત નીકળજો, એકલા નીકળશે ને ખોટું તાવ બાવ આવી જાય. તો મિત્રો વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.